દીકરીઓ ખાલી નાની દીકરીઓ અથવા યંગ છોકરીઓ સાથે જ એવું થાય એવું જરૂરી નથી, મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે પણ આવું બધું થતું હોય છે. તો એ વખતે એ જેમ દીકરાઓને અથવા પરિવારના જનોને કહેતા ગભરાય છે અથવા બીજા કોઈ સ્ટેપ નથી લઈ શકતા, તો એના માટે એમણે હજી વધારે કંઈક શું એવું ધ્યાનમાં રાખવું જોઈએ કે જેનાથી એ બચી શકે અથવા તો સમાજમાં એક આગળ આવી શકે કે એટલીસ્ટ કોઈને કહે કે આવું થાય છે?
સૌથી પહેલા તો આમાં જે તમે વાત કરી કે ભાઈ મોટી ઉંમરની સ્ત્રીઓ, મેં જેમ કીધું એમ કે ઘરની બધી વાત છે ને બહાર તમારે કરવી નહીં. જો તમે બહાર બધે જ બોલ બોલ કરશો ને તો થાય કેવું કે તમારું ઘર છે ને એ ખુલ્લું થઈ ગયું, બરોબર? તો એ જાણ ભેદું હોય કે અજાણ્યો હોય કે કોઈ પણ, તમારા ઘર ઉપર એ પ્રહાર થવાનો જ છે, આ તમે માની લ્યો.
પર
બીજું કે ક્યારેય પણ એવો સંકોચ ન રાખવો કે મારી આટલી ઉંમર છે તો મારે શું, નિખાલસતાથી ઘરે વાત કરો, એક વાતાવરણ ઊભું કરો કે રોજની દિનચર્યા હોય ને ઘરે ચર્ચા કરવી અને સારી રીતે કરવી.
થવી જોઈએ,
એટલે શું થશે કે એ તમારી અન્ડરસ્ટેન્ડિંગ છે ને એ પરિવાર સાથે ટ્યુનિંગ મેચ થશે, એ વધશે.
બેસશે.
અને કોઈ બી વસ્તુ આવી થાય છે તો એની પાછળ એનું તરત એક્શન લ્યો કે પરિવારના સભ્યો ભેગા થઈને પોલીસ ફરિયાદ કરો, જાણ કરો, સોસાયટીમાં જાણ કરો, એકબીજાની મહિલા સાથે વાત કરો. અને વાત કરવાથી ઘણા બધા સોલ્યુશન છે ને એ મળી જતા હોય. ઘણી વખત એવું થાય છે કે જે પ્રશ્ન હોય ને એ દરેકનો પ્રશ્ન હોય, પણ કોઈ બોલતું જ નથી.
પણ બોલતું નથી.
હવે એવી એક મહિલા ન હોય, તમે જોવા જાવ તો એવી 10 મહિલાના અનુભવ થઈ ગયા હોય, પણ પછી જ્યારે 10 મહિલા ભેગી થઈ તો પછી બધી બોલશે કે ભાઈ આ તો મારી હારે થયું છે, તો મારે, તો એવા વ્યક્તિ જે સસ્પેક્ટ વ્યક્તિઓ છે ને એ પકડાઈ જશે.
મારે પણ આવું છે.
એટલે એ સંગઠન છે ને એ બહુ જરૂરી છે. અને આવી રીતે તમે ખુલ્લા દિલે ચર્ચા કરો. એ પછી વિચારોમાં કે મારી ઉંમર કેટલી છે, ભાઈ ઘટના તો ગમે એ વ્યક્તિ સાથે બની શકે, અને સ્ત્રી છે એનો મતલબ એવું નથી કે એને બધું સહન જ કરવાનું છે. હા, ખોટી બાબતમાં સમર્થન ન હોય.
હા,
બીજી વસ્તુ છે કે તમે સીસીટીવી કેમેરા તમારી સોસાયટીમાં, ઘરની આસપાસ બધે એક તમારી સિક્યુરિટી પેટે લગાવી દો, એટલે જેથી કરીને આવી કોઈ પણ ઘટનાઓ થાય, ચોરી થાય છે કે કંઈ પણ, તો એની સામે તમે પડકારો આપી શકો.
થાય તો
બીજું છે કે ફોન નંબર, દરેક સ્ત્રીઓ અત્યારે ફોન તો વાપરતા આવડે જ છે, તો જ્યારે પણ આવી ઘટના થાય તાત્કાલિક ફોન કરો.
હોય જ છે.
આડાઅવળી વાતો છે ને સ્ત્રીઓ ઘણી બધી કરશે, કલાકોના કલાકો કરશે, પણ જ્યારે કોઈ ઘટના હજી બની તરત જાણ કરો. આ તો થઈ ગયા પછી તમે કયો ને પછી વિચારો ને પછી 5-6 દી કાઢ નાખો, મહિના કાઢ નાખો ને પછી રો ને પછી કયો મારી યાર, પણ ભાઈ તો પહેલા જ બોલો ને.
વિચારીએ. કરવું
જ્યારે પણ થાય છે એટ the time તમે પરિવારને જાણ કરો. એવી એપ્લિકેશન દીકરા દીકરીઓના નાખી દેવી જોઈએ કે ઇમરજન્સી કોલ, સીધો કોઈ પણ પરિસ્થિતિ આવે એટલે સીધો ઇમરજન્સી કોલ હોયો જાય, બરોબર?
ઘરમાં લાગે છે.
કોઈ પણ પરિસ્થિતિમાં ફસાણા છો, ચાલો મોટી ઉંમરની સ્ત્રી છે, 100 નંબર ઉપર ડાયલ કરી દે, પોલીસને બોલાવી લે, 181 ને જાણ કરી દે, બરોબર, 112 નંબર છે. તો આવી એક લિસ્ટ હોવું જોઈએ કે કયું પોલીસ સ્ટેશન લાગે છે, કેટલા ઇમરજન્સી નંબરો છે, તરત એને જાણ કરવાની ગંભીરતા છે ને એની ચર્ચા કરો. બીજી આજુબાજુ આડાઅવળી વાતો કરો છો કે ભાઈ ઓના ઘરમાં આ થયું, નાના ઘરમાં આ થયું, એ વાતોની જગ્યાએ એ હેતુપૂર્વકની વાતો હોવી જોઈએ કે આપણી સાથે આવું ન બને એના માટે થઈને આપણે આગ લાગે એ પેલા જ કૂવો ખોદી લેવાય, બરોબર, પાણી આવતા પેલા પાળ બાંધે માણસ.
ન પાડ બાંધી લે.
તો એ આ બધી તકેદારી આજે જરૂરી છે આજના સમયમાં કે આપણે જો આ બધા દૂષણોથી બચવું હશે તો આની તકેદારી 100% રાખવી પડશે. સોસાયટીમાં તમે એવું પણ કરી શકો કે ભાઈ જેટલા સભ્યો આવે છે એની એન્ટ્રી પાડો, નોંધ ચકાસો, તમે જુઓ કોણ આવે છે કોણ નહીં.
હા, નોંધ લો.
બહારના માણસો આવી જાય તો પછી એ તો ખુલ્લી વસ્તુ થઈ ગઈ, બરોબર.
ના હોવું જોઈએ.
એટલે એવું ન હોવું જોઈએ. એટલે આ મોટી ઉંમરની સ્ત્રીઓને એટલું કે આટલી ગંભીરતા રાખશે ને તો 100% એ ચર્ચા થશે. બીજું કે થોડા ઘણા ફાયદા માટે એક બહુ સમજવા જેવી બાબત છે કે થોડા ઘણા પૈસાની લાલચ અને મફત લેવાની જે મેન્ટાલિટી છે ને એના કારણે ઘણી બધી લાખોની આબરૂ ને ઇજ્જત છે ને એ ગુમાવી બેસે છે.
વૃત્તિ હોય છે. પાણીમાં મૂકી દે છે.
તમે એક સમજો કે તમને આજે કોઈ ફેરીઓ છે એ ઓછા પૈસામાં તમારું માન રાખે છે, તો હવે એકવાર બે વાર એટલે તમને એ એક માનસિક ટ્રેન્ડ મગજમાં બેસાઈ જશે કે આ તો અમે આમ તેમને, પછી એની સાથે એટલી આત્મીયતા થઈ જશે કે એ વ્યક્તિ જે કહે ને તમે માની લેશો.
બંધાઈ જશે, યસ.
તો આ વસ્તુ છે ને એ ખાસ હોવી જોઈએ નહીં.
કરી લેજો. ના હોવું જોઈએ.
એ પછી ચાહે ઘરે કામ કરવા આવતા કામવાળા હોય કે ગમે એ બહારનું વ્યક્તિ હોય, પણ બહારનું વ્યક્તિ એટલું બધું આવી થઈ ગયું કે તમારા ઘરને કંટ્રોલ કરે. આ સમાજ માટે બહુ મોટું દૂષણ છે કે આજે બહારના વ્યક્તિ તમારો લાભ ઉપાડી જાય તો એટલા બધા તમે ઓલા થઈ ગયા ભોળા.
એ ના હોવું જોઈએ. કરે છે.
તો એ વસ્તુ તો જરૂરી નથી, પણ તમે કીધી ઘરની પરિસ્થિતિ વ્યક્ત કરી તો એ આવ્યા, તો it means કે એ ઘરની વસ્તુ ઓપન થવી જોઈએ નહીં.
તો આ કરાય, તો આ કરાય.
એટલે ઘરે તમે જાઓ છો તો તમારે પેરેન્ટ્સ તરીકે તમારા દીકરા દીકરીઓ પણ ધ્યાન રાખવાનું છે, તમારું જાતનું પણ ધ્યાન રાખવાનું છે, તમારે પણ એવા સક્ષમ બની જવાનું છે કે ઘરમાં દરેક સ્ત્રી, આ દીકરીને પણ લાગુ પડે છે, એની માતાને પણ લાગુ પડે છે, સ્ત્રી પાત્રને લાગુ પડે છે કે કોઈ પણ ઉંમર હોય સક્ષમ બની જાઓ બસ. એટલે તમારા 50% નહીં 90% પ્રશ્નો છે ને આટલી બાબતનું ધ્યાન રાખશો ને એટલે એ સોલ્વ થઈ જશે.
સોલ્વ થઈ જશે.
અને તમને જિંદગીમાં હું નથી માનતો કે ક્યાંય તમે તમારા ગાડી ટ્રેક ક્યાંય અટકાય, કારણ કે તમે એલર્ટ મોડ ઉપર રહ્યો. કારણ કે આજે કોઈ એલર્ટ મોડ નથી રહેતું, કારણ કે એ એના વમળમાં હોય. મેં કીધું ને ફિલ્મી ક્રેઝ મગજમાં હોય, એટલે મગજમાં કાલ્પનિક દુનિયાના પિક્ચરોને એવું જ પડતું, એને એમ જ લાગતું આ બધું રિયાલિટી છે જ નહીં, આ બધું પિક્ચર જ છે.
અલગ જ કાલ્પનિક
પિક્ચર નથી, રિયાલિટી છે ભાઈ, અહીંયા ખબર નહીં પડે શું ક્યારે કોની ઉપર શું થઈ જાય છે. તો એ થોડાક એલર્ટ મોડ, મગજ થોડો વાપરો એમ.
એક્શન.
અને જે એમ પોતાના કામ કઢાવી લેવાની કળા છે ને, કારણ કે ઘણી બધી જગ્યાએ કેવું હોય કે સ્ત્રીઓ કામ કરતી હોય ને તો કામ કરવામાં એ પોતાની છાપ વધારે સારી કરવા માંગતી હોય, તો એના માટે થઈને એ અલગ અલગ કિમિયા અજમાવતી હોય.
સારી કરે.
તો એવા ક્યાંક ને ક્યાંક પ્રતિસ્પર્ધાઓમાં આગળ વધવાની ઘેલછા માટે થઈને, આવું મફતની લાલચ માટે થઈને કે કોઈ પ્રલોભનમાં આવી જાય ને, તો એને એ પણ સમજવું જોઈએ કે મારી રેન્જ આટલી છે, મારે એટલામાં જ રહેવાનું છે.
હા,
ભાઈ, તમે બધી ગમે એટલી ફેસિલિટી આપો, મારે જોઈતી નથી, મારે કઈ લેવા એ સ્પષ્ટીકરણ સાથેની વાત કરો, પણ એ સ્પષ્ટતા સાથેની અને ચોખવટથી વાત કરો, એટલે તમારે ક્યાંય આ પ્રશ્ન નહીં આવે.
આપો એટલા જ હોવું નથી.
જો આ ચોખવટ તમે ચૂક્યા કે જો તમે અસમંજસમાં રહ્યા અને એ મભમમાં અધ્યારમાં ચલાવી રાખ્યું, તો પાછળ ત્યાં ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિને એ છોકરા માટે પણ સારું નથી અને છોકરી માટે પણ સારું નથી.
નડવાનું જ, નડવાનું.
આ નડે નડે ને 100% નડે. એટલે એવી પરિસ્થિતિ જ ઊભી નહીં થવા દેવાની કે આપણને ક્યાંય વાંધો જ ન આવે.